માઓ ખાવ ને હમણાં લેતો એટલે એ આનું એન્જિન ક્યાં ઈ તો મે ભંગર માં દે દીધું રિપેર કરવાનું તો એન્જિન ઈ 5 વર્ષ ધંધો કરે છે મારી બેગો આઉટ કરો નીકળ નીકળ આ તે વાંધો નહી તમારી માથે ગુંગળા નથી બાંધ્યા અહીંયા વેટે વેટે ગેરે છે હું ગમે અહીંયા કામ કરી લે આ શેઠ કામે રાખો મારે આ કારીગર છે મને કામે રાખી લ્યો તમારો ધંધો ફાટ ફટા કરી દો હા તે કાય વાંધો નહી છોટી જા કામે ભાઈ આ એન્જિન સાફ કરવું પડે એમ છે હા તે કરી નાખો આ જાતો લેતો હોય તો મારું પસવાડું સાફ નથી કરવાનું એન્જિન સાફ કરવાનું છે પેટ્રોલ લેતો આવી જા હું શેઠ આવા કારીગર ને રાખા છે આ લેતા સાઈડમાં માં દે હા પણ હું માથે માથે ઉભા રહ્યો છું સાઈડ માં બેહી જાવ ને કામ કરવાની મજા નો આવે થોડી જલ્દી બેટરી નું કટ તમારી ગાડીમાં વાયરિંગ ફેલ થઈ ગયું છે ને બેટરી બદલાવી જોઈએ